નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ ભારત કૃષિ. આ વિડીયોમાં હવે આપણે ધાન્ય પાકમાં આગળ વધીએ તો જુવાર વિશે માહિતી મેળવવાની છે. સવાલ કંઈક આ રીતે બને છે, જુવારના પાકની અનુકૂળતાઓ જણાવો. જવાબમાં વાત કરીએ તો જુવાર ખરીફ અને રવિ પાક છે. જુવાર એ ચોમાસામાં લઈ શકાય અને જુવાર એ શિયાળામાં લઈ શકાય, એટલે જુવાર એ ખરીફ પાક છે અને રવિ પાક છે. તેનું વિશેષ પ્રમાણમાં વાવેતર જો વાત કરીએ તો દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં સૂકા અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં જોવા મળે છે. જુવારના વાવેતરની જો વાત કરવામાં આવે તો સૌથી વધુ વાવેતર ક્યાં થાય છે? સૂકા અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં, કે જે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ છે ત્યાં સૂકો અને ઓછા વરસાદવાળો વિસ્તાર આવેલો છે. ડાંગર અને ઘઉં પછી જુવાર ભારતમાં સૌથી વધુ ઉત્પન્ન થતું ધાન્ય પાક છે. સૌપ્રથમ ડાંગર, પછી ઘઉં અને ત્રીજા નંબર પર વાત કરીએ તો જુવારનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. જુવારને પચીસ થી ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન, પચાસ સેમી જેટલો વરસાદ અને ગોરાડુ જમીન અનુકૂળ આવે છે. તાપમાન કેટલું છે? પચીસ થી ત્રીસ અંશ. વરસાદ કેટલો છે? પચાસ સેમી. જમીન કેવી છે? ગોરાડુ. તે જાડા ધાન્ય પાક તરીકેનો પાક ગણાય છે, એટલે જુવાર એ જાડુ ધાન્ય પાક ગણવામાં આવે છે. ઉત્પાદન કયા કયા રાજ્યમાં થાય? મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ગુજરાતમાં. સૌથી વધુ ઉત્પાદન જુવારનું થતું હોય એવા રાજ્ય આવશે મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ગુજરાત. આમ ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર સુરત અને તાપી જિલ્લામાં થાય છે. જુવારનું ગુજરાતમાં સૌથી વધુ વાવેતર ક્યાં થાય? સુરત અને તાપી જિલ્લામાં થાય છે. તો ફરી એક વખત જોઈ લઈએ, જુવારના પાકની અનુકૂળતાઓ જણાવો. જુવાર ખરીફ અને રવિ પાક છે. તેનું વિશેષ પ્રમાણમાં વાવેતર દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં સૂકા અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં જોવા મળે છે. ડાંગર અને ઘઉં પછી વાત કરીએ તો જુવાર ભારતમાં સૌથી વધુ ઉત્પન્ન થતું ધાન્ય પાક ગણાય. પચીસ અંશ સેલ્સિયસથી ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન, પચાસ સેમી જેટલો વરસાદ, ગોરાડુ જમીન આ પાક માટે અનુકૂળ છે. તે જાડા ધાન્ય પાક તરીકે ઓળખાય. મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ગુજરાતમાં એનું સૌથી વધુ વાવેતર થાય. આમ ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર સુરત અને તાપી જિલ્લામાં થાય છે.
આગળ વાત કરીએ તો બાજરીના પાક માટેની અનુકૂળતાઓ કઈ છે? જુવારની અનુકૂળતા જોયા પછી વાત કરીએ બાજરી. ગુજરાતમાં બાજરીના વાવેતરમાં બનાસકાંઠા જિલ્લો મોખરે છે. ગુજરાતમાં સૌથી વધુ બાજરીનું વાવેતર બનાસકાંઠા જિલ્લામાં થાય. બાજરીના પાકને પણ પચીસ થી ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન, ચાલીસ થી પચાસ સેમી વરસાદ, હલકી રેતાળ જમીનમાં સારી રીતે ખીલી ઉઠે છે, એટલે એનું સૌથી વધુ વાવેતર રેતાળ જમીનમાં થાય. બાજરીના મુખ્ય ઉત્પાદક રાજ્યની વાત કરીએ તો રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર. રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર ચાર રાજ્યમાં બાજરીનું સૌથી વધુ વાવેતર થાય છે, એટલે એના ઉત્પાદક રાજ્ય છે. ફરી એક વખત જોઈએ, બાજરીના પાક માટેની અનુકૂળતા કઈ છે? ગુજરાતમાં બાજરીના વાવેતરમાં બનાસકાંઠા જિલ્લો મોખરે. પચીસ અંશ સેલ્સિયસ થી ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન, ચાલીસ થી પચાસ સેમી વરસાદ, હલકી રેતાળ જમીનમાં સારી રીતે ખીલી ઉઠે. રાજસ્થાન, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર વગેરે મુખ્ય ઉત્પાદક રાજ્ય.